નમસ્કાર, Samna Digitalના સાંધ્ય બુલેટીનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ.
અને હું છું શિવાજી પારસ્કર. આવો શરૂ કરીએ આજના મહત્વના અને મુખ્ય સમાચાર.
સુરતના ઉધના દરવાજામાં એક હોટલમાં એસઓજી દ્વારા રેડ કરી રાજસ્થાનથી સુરત ઘુસાડવામાં આવતું ડ્રગ્સનો પર્દાફાશ કરી દેવામાં આવ્યો છે, જેમાં ત્રણ વ્યક્તિની એસઓજી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેને પગલે ખાડીપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા ઓમનગરમાં ઘરોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેને પગલે તંત્ર દ્વારા કેટલાક લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા.
સુરત શહેર સહિત જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. તેવામાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંની પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે લોકોના વાહનો બંધ પડી જતા હોય તેવા વાહનોને સાઇડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સુરતના પલસાણા તાલુકામાં આવેલું બલેશ્વર ગામ ફરી બેટમાં ફેરવાયું છે. બત્રીસ ગંગા ખાડી ઓવરફ્લો થતા આ ગામમાં પાણી ફરી વળ્યા છે અને સમગ્ર ગામ પાણીમાં આવી ગયું છે, જેને લીધે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈ અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી.
દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. તેવામાં ગઈકાલ સાંજથી જ પડી રહેલા ભારે વરસાદના કારણે કીમની નદી પણ બે કાંઠે વહેતી થઈ હતી, જેમાં સુરત અને ભરૂચ જિલ્લાના ખેડૂતો માટે મહત્વની ગણાતી કીમ નદીનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ડૂબી ગયો હતો.
ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ તંત્ર આને લઈને જરાય ગંભીર દેખાતું નથી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ એમ્બ્યુલન્સમાં બેસીને રોગીઓનો સર્વે કરવાની ફરજ પડી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલ તંત્ર માટે અધિકારીઓને એક પણ રૂમ ફાળવવામાં આવ્યો નથી, તેથી ક્લાસ વન અધિકારીઓ એમ્બ્યુલન્સમાં બેસીને રોગીઓની સર્વે કરી રહ્યા છે.
સુરતના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ખાડીઓનું પાણી રોડ ઉપર આવી ગયું હતું. તેવામાં ટેક્સટાઇલ માર્કેટથી જોડાયેલા રોડ ઉપર પાણી આવી જતા ટેક્સટાઇલ માર્કેટના વેપારી તેમજ કામ કરતા કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે અનેક માર્કેટ પાણી ભરાવાના કારણે બંધ રાખવામાં આવ્યા હતા.
સુરતમાં ભારે વરસાદને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સરથાણાના વ્રત ચોક પાસે રસ્તો બેસી જતા લોકોને ખાસ તકલીફો પડી હતી. આ વિસ્તારમાં ભૂવો પડવાને કારણે બંને તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો.
સુરતમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા થઈ છે. તેવામાં વેસુ ખાતે પણ પાણી ભરાતા એક સબવાહિની અટવાઈ હતી અને તે ગાડીને બહાર કાઢવા માટે સુરતની ફાયર વિભાગની ટીમ આવી હતી. બીજી એમ્બ્યુલન્સ બોલાવી તાત્કાલિક ધોરણે ડેડ બોડીને બીજી એમ્બ્યુલન્સમાં ફેરવી અંતિમ ક્રિયા માટે મોકલવામાં આવી હતી.
સુરતની સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદમાં રહી છે, ત્યારે ફરી એક વિવાદ સામે આવ્યો છે. ડીજેના તાલે વરસાદમાં ઝૂમી રહેલા રેસિડન્ટ ડોક્ટરોનો એક વિડીયો સામે આવ્યો હતો. તેને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હોસ્પિટલ તંત્રમાં કોના કહેવા પર ડીજે હોસ્પિટલમાં આવ્યું તે પણ એક પ્રશ્ન છે, ત્યારે આ ડોક્ટરો પર શું કાર્યવાહી થશે તેના પર નજર રહેશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
વધુ સમાચારો માટે સામના ડિજિટલના ફેસબુક અને યુટ્યુબ માધ્યમને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું નહીં ભૂલતા.